એ એ
જો નીકળો નકર ડાકુ પાડી પડ્યા છે.
ચોયનો સીલા તું
એ એ કાકો બગડ્યા.
જોઈને નીકળો એટલે
એ એ એ એ એ
એ આ બીજો એક હમણાં જ્યાં તો.
આ ઓછે છે કે ચિયો હતો આર્યો. હમણાં પાપત પર હમણાં ગુડાન ગુડાન હમણાં. એ શું છે ટીકા, શું છે?
આ ચોયનો હતો લે, આ મગડીયો ચોયનો હતો લે.
એટલે હમણાં ગુડો વગર રાખો તમે. આ ભાલકી આ ભાલકી સીધી મારી બાઈક આ દુખે કેવો નેકલ્યો છે.
તને એમ કર્યું એને એમ
એટલે શું હતું?
અલ્યા મુએ ઝોપામથી નીકળતો તો મારો ઓછો કટ મારી નીકળે. હું હું માતાજીના ભાઈ, મારો હગો ના હોય આવો ભાઈ.
ના હોય. એટલે કોઈનો હગો વાલો હતો
હા હગો આપણો આવો ના હોય આપણો.
તો ચિયો હતો આપણી વાતમાં આવી રીતના હેડ્યો?
હા
ચિયો હતો?
કબીર લાકડી વાળો કરો હવે મને ગોતો આ જો છે હમણાં.
હા, શું કરશે કોહડો?
હા મને એમ લાગે છે કે આર્યો હગો મોનચું ગાનો છે.
શું કરશે? હા, ઓમ ગયો છે પાછો બોરે હવળા.
હેડો આવું ના આવું કરતા કોકડો છોકરાને લગાડે યાર.
લ્યો હડો તા. હા, હમણાં ટોટીએ વગર રાખો જ મને. આ થોડો બાચી બાચી રહી ગયો આટલા આટલા જુઓ.
અલ્યા મને આ ભાગો જ પર એક તો ભાજેલો છે, મારે તો ફેર વધાય ના પછી તારે પછી આ ઉંમરે હાડકું ના વધાય પછી આ તો પોળા ભાજી જ નાખું.
એ હેડતી તો હેડતી ના કપડે પેલો નાહી જાય. હેડો
સાચી રાત હવે મને ઘણી વાર આરામ કરવા દે. ડૂસી જતી હતી એ વધારે મારે આમ ઘૂંટો નીકળી ગયો કામ કર્યા.
ઓ મામા, હા મામા, બસ.
એ ભણા આવરા આવરા ભણા ઘણા દાડે દેખાણા. એ આવરા ઘણા દાડે મમો યાદ આવ્યો.
હા હા મામા.
હે
હમ
કેમ કોઈ ઘણા દાડે આમ?
મામા થોડીક જરૂર પડી હતી.
હા, એમને ભણો કીધું આવે ના આજ આયા તમ કીધું શું જરૂર પડી હતી?
હા હા, થોડા પૈસા જોતા હતા
ભણા પૈસાનું તો કાઢવો મારા પાસે હતા, પણ મારું બધું ખર્ચો આવ્યો એટલે વાપરી રહ્યો.
મમ્મા, પણ પાંચ હજાર જ જોવે છે.
પણ મોમા પાસે પાંચ રૂપિયા હોય તારી કે પાંચ હજાર સુધી લાંબા ખર્ચો નડી ગયો મને જોતી હોય, પણ મમાને ખર્ચો લાંબા પડવો છે
મોમા કાન તો કદી હોતા જ નહીં. ચાર આવ તારે કે મોમો કે મારે ખર્ચો અબા પડો છે.
તો ભાઈ મમાને જો ખર્ચો તો કે
મમ્મા પૈસા તો મારે જોશી, દિવાળી આવે છે એટલે.
પણ આમ ભણા પૈસાનું તો કાઢવું મારા પાસે,
ના મમ્મા, પૈસા તો કરી આલવા પડશે, ગમે તે કરો.
પણ ચોથી ભણા કરિયાલું તો વાતને એમ તો નહીં.
માર ભાઈની જમીન આવે છે ભાગ, એમાં આ લેરો ભાગ.
ભણા પણ તાર ભાઈ તેનો ભાગ માગે મારી જમીન.
તો માગે કેમ ના માગે? એનું નામ તો હોય છે કે
ભણા એ તો તાર ભાઈ તમારું એ ભાગ માગે, પણ હોય ના માજી કે
ના નકર ભૂતો સરકારના સોપડે જઈને પેલું કરાયો.
ચોપડા તો પણ નો જમીનમાં ન હોય, પણ હોય ભાગ ના માજી કે ભાઈએ ભાઈ
ના, એ તો કાયદેસરમાં ભાગ આવતો હોય તો આલવો જ પડશે મમા, ના કે પૈસા આલો.
હોય હોય અમાર ભાઈએ ભાગલા પડે, પણ હું છે ના ભાગ માજી કે એમ કહું તને.
ના મમા, પૈસા ગમે તે તમે પૈસા કરી આલવા પડશે.
કાટું કર્યું પોણે મારું હવે હું જમીન ભાગ ચોથી આલ્યું, પણ જમીન ભાગ માગે છે હવે.
મમ્મા પૈસા તો જોશે.
એટલે પણ પોણા ચોથી લાવું હું પૈસા.
મમ્મા પૈસા તો ગમે તે જોશે.
આ જો લે, એ ગભે રે ઊભો થઈ જા લે.
ઊભો થાય લ્યા.
એ એટલે ભીખાઈ શું છે લ્યા?
હાલ કબીર, હાલ કબીર, હાલ હાલ. એ તું ખસી લે, તું ખસી લે, લે ખસ ખસ.
એટલે પણ તે શું આ તો આપણો ભોણો છે લ્યા. તે શું આ તો મારો ભોણો છે લ્યા.
ભણો છે.
વાત ને તું છે પણ
અલા આ મમ્મા મને તો ઉજવાડી નાખ્યો કે મમ્મા.
બેસ બેસ
ભણો
એટલે ભોણા હવે ટોમેટા જેવું કર્યું પૂરું ભોણા મારે.
બેસ તું પેલા બેસ. આય
એટલે મને શી ખબર કે તારો ભોણો
મમ્મા
શું વાત હતી
છે?
ઉજવાડી નાખ્યો મને તો.
એટલે પણ ભોણા તારે ભોન
એને પૂછો, એને પૂછો
ભોણા? વાત શું હતી?
રાખવું પડે.
એમને આઈને પૂછે પડ્યા ડાયરેક્ટ તમે મારવા.
પેલા પૂછજો પેલા
પૂછો પેલા, પૂછો પેલા, તમે પૂછો શું કર્યું તું?
હા ભીખાઈ, શું હે ભોણા, શું કર્યું?
મમ્મા મારે આ ઉજવાડી નાખ્યો હો પાછો.
ઉજવાડી લેજો પણ કર્યું છે અવાય બેનું તે.
એ તો મમ્મા એને પૂછો, એ રસ્તામાં આવતા હતા, વચ્ચે આવ્યા હતા.
એટલે આ તમે કહો એમ પૂછો, આ ભોણા કે એમ પૂછો, તમારે પૂછવા કોણ નહીં આવું?
મોનસુંગા, આ તો તારો ભોણો નીકળ્યો
હા,
ના કે ઉપર પોકાડો
નકે આજ હમણે આજ હમણે.
વાત શું હતી?
ઓએ
હોવે.
વાત શું હતી? હું કહેજો પેલા.
એટલે આમાં ટોટિયા ભાજી નાખો વાટીમાં પૂછજી.
મમ્મા એને હેરતે નહીં આવડતો.
એટલે તને હેડ તો વાય, એટલે ગોળાઈમાં ઉતવાળો હેડે રે.
હે ભોણા,
ના મમ્મા હું હતો તો હળવો, પણ એને
એટલે પોણા
આ ગોળાઈ નહીં આપણે
હેરતે નતો આવડતો.
પોણા ગયે હું બાઈક હવે કાંઈ આ તે વાઘ આ તે ભાઈ વાડમાં.
લાજુ જ નહીં ભોણા.
ઉજવાડી નાખ્યું છે મમ્મા હોય તો મારીને પાછી કે લાગ્યું નહીં.
એટલે મોનસુખ એવું આમાં ચેવું બન્યું, હું રસ્તામાં જો જોબાબથી નીકળ્યો, કટ માર્યો.
હા હોય
હું તો તારા ભોણિયાને ચો ઓળખું છું?
ના,
આ મને લાગે પહેલી વાર આવ્યો છો હોય એવું છે એમ?
પહેલી વખત આવ્યો તે પોણો હોય
એ એટલે તારે ચોથી ઓળખું
બહાર નોકરી કરે આ તો.
એવું છે એમ?
હા,
બરોબર, સારું સારું હેડો.
પોણા બાઈક હવે કાંઈ રસ્તો હે હવે નહીં આપણે હોય.
મમ્મા હું હળવે જ આવતો હતો પણ હીરા એમ નીકળ્યા હતા.
આ તો ભોણિયો ને એકલો ને બીજો હોય ને તો ઢોચેલો પડ્યો હોય.
તો ઉપર પોકાડો, ઉપર પોકાડો ઉપર.
ઓએ તો પછી
ઓય
હા
શું કહો કે
થોડા આગા બે બેહતા નહીં ફાવતું.
ભાઈ આ લો,
હા
આ પોણો આવ્યા હતા એટલે પોણો બે બેઠા હતા, અમે વાતો કરતા હતા.
બરોબર. ના ભણો તો ભલે આયા, કોઈ વાંધો નહીં, હારા ભણો તો હારો છે બાપડો.
તો ભાઈ હારો છે
કોક વાતો નતા કરતા
હમણાં
મેં મમ્મા કન પૈસા લેવા આવ્યો હતો, મમ્મા કન પૈસા લેવા આવ્યો હતો.
હે હજી હાલ છે મોમો પૈસા ના આલે તો કોણ આલે તારે?
મોમા ભાઈ.
ના પાડે હેરો છે.
મોમા ભાઈ પૈસા નહીં કીધું શું હાલું કે
ચમ લ્યા?
મમ્મા કીધું પૈસા તો મારે જોઈશે.
અમે ખર્ચ મોમા ભાઈ હાલ કેટલો આમ ખર્ચો ના કર્યો આપણે એ તો તમને એ નહીં ખબર.
અલ્યા પણ ભોણિયાને તો પૈસા આલવા પડી કે.
એટલે હાલવા પડે પણ ફી નહીં જોતી લઈને હાલું કહો.
તો પછી
મારે બેન જમીનમાં અને પૈસાનો જમીનમાં ભાગ આવે કે ના આવે તો પૈસા તો મારે જોવે જ નહીં.
એટલે
ઈ વાત હાચી, ઈ જમીનનો ભાગ તો આવે
કબીર આમ જમીનમાં ભાગ આવે ના આવે?
આવે આવે આવે.
આવે આવે ઓ ભોણા આવે, ચિંતા મત કર.
એટલે એ
આ ભરવાનો આવે તો મારા મમ્મા ચોખ્ખું ના કહે છે.
હા પરોણા પરોણા નહીં લ્યા, હવે તારે મોંમાં છે.
મોમા તો અમે
ઓએ
એટલે ભીખાઈ જોડી જોડીએ છે ભાગ આવે એમાં
તને નથી ખબર
એનો ભાગલો હોય, છોડીનો તો ભાગલો હોય.
આપણા ઘેર ભોણિયો આવે ને આપણે પૈસા આલો ને, આ જમીન જમીન આપણે ભાગ લીધો કે ના લીધો?
હા, એટલે જમ તમે આવી આવી પોણે આવી તો કરવાના આવી
ચાવી ચાવી ચો ભોણા, આમાં ચાવી ચો ભરી મેં બે ચા.
હા
તો આજ બેઠા બેઠા તો તમે તમારું ઉભો ઉભો તમે તમાર તમારા બુનની ભાગ આલ્યો, તમે જમીનમાં ભાગ આલ્યો?
વ્યવહાર તો આલવો પડે કે ભણા વ્યવહાર તો અમે તો આલ્યો. ઓવે વીઘો પેલો આલ્યો રો ટેબા વાળું.
હું તો શું કરું?
તો મને ભીખો મમ્મા હાલ દોરાડો
એટલે તમે જુબરા
હા હા પેલો નેસાળું કટકું આલો પરું પેલું ખૂણા વાળું.
લડા હાલો રે મમા એ કે તો એરા છે.
હવે તો આલવું જ પડશે કે હવે આવા
એટલે કેટલા માગે છે, કેટલા માગે છે ભોણો?
પાંચ હજાર રૂપિયા માગે, પાંચ હજાર રૂપિયા મારા ગુજરાત તો જોઈએ તો ખરી કે
એ પોસ લાખ એમ કરતી પાંચ હજાર ઉછીના લઈને આલો પરા.
તારે પછી
તમારા પાસે પડ્યા
માર પાસે તો ચોઈથી હોય હોય
બે.
મારા પાસે તો માગ દે, પણ હું તો ભાઈ મારે મોડું
અમારે ખાવાનું
હા
થાય છે.
લે હેરતી લે.
તારે પછી ગળે પડે.
વાપર્યો પાંચ હજાર રૂપિયા પડ્યા હતા હાલો, હું તમને આલ્યું રાય.
હા અલ્યા ભાઈ ભોણિયો આવે ને
એક કામ કર,
હા
સમજાતી લે
પચાસ હજાર લે ને પચાસ હજાર અડોણું મિલ કરું છે તમારા પાસે.
હા એટલે વાત પડી છે કોકે ને તારે
મમા મેલ દો અને મને પૈસા દો.
ભોણા, પૈસા વગર તું આજ નહીં જોઈ, પૈસા તને મળી જાય.
ના પૈસા તો મારે જોઈશે.
પૈસા લીધા વગર મત જાજો.
પૈસા તને ખાલા હાથે ના મેલે આ
ના પૈસા તો જોઈશે.
મોનસું કેમ તો જમ તેમ થોડો છે. આ તો તારું એનું ક્ષેત્ર ડોળું મેલશે, તને પૈસા છે.
લડો તારે
ના પૈસા તો લીધા વગર હું ઘરે નહીં જો.
હોત આવું હમણે.
હોદ ના આવે
હા
કેટલા કે છે?
પાછા કીધું આલુ
અને લાખ જોતા તો લાખ તો આપડા કર્યો એમને પછી પોચ જોતા હોય તો આપણે બેઠા તો વાંધો પણ
ના એટલા જ નહીં જોઈતા.
મમા લઈ લો,
પેલો ટેબો આલવો છે ઉછાડો.
લડો તારે આવો હમણે લેવા.
લાખ લઈ લો, પૈસા તમે લો, પૈસા મને આલો.
હોદ ના આવો તારા
અરે એટલા બધા શું કરવા મારે?
હા
તને તો ખાલી પાંચ હજાર જ આલવા એ.
મમ્મા લઈ લો પૈસા, તમારે દિવાળી આવે છે, પૈસા તમે લો, પૈસા મને આલો.
પાછા આલો પરા ભોણા,
એટલે તું એ કઈ કરતી નું
પાછા આલો પરા એને હેડ્યું જાય.
પેલો પોણો પાંચ હજાર લેવા આવ્યો તું પચાસ ની વાત કરે?
શું કેવું ભણાવો નહીં કોઈ
હા સાચી વાત છે.
હા
એટલે તારે ભોણા ચેમ
હા
ના મોમાં તમે કેટલા આગળ જાઓ?
આ જરૂર ચેમ પડી છે? ચેમ જરૂર પડી છે?
મારે આ દિવાળી આવે છે કે મીઠાઈ કપડા કે
તો તો પોસ હજાર ના ચાલે. પોસ
પોસ
ટેટા ના લાવવા પડે
એટલે ક કરો ભાઈ, ક કરો
અને બે હાથું વરા આવે ફરવા લઈને આવું પડે.
છોકરાને બધા ટેટા તો જોવે કે ના જોવે?
પોસ હજાર ચાલતા હશે લે
એટલે
એટલે પાંચ હજાર તો એક જોડી લુગડો નેચ આવશે.
મમા હાલો જમીન અને પૈસા લઈ લો, આપણે બે અડધા અડધા લઈ લેશે.
ક કરી જો, ક કરી જો. એટલે પોણા તું એના વાજી નત રે, તું એના વાજી નત રે.
તમારે દિવાળી કરવા કોમ આવશે.
એમને તો પછી હું મગાવું રે પૈસા તો ઉતાર હાલ તમે લાવું રાજા.
તમે તાર મગાઈ દો પૈસા, મગાઈ દો માર મોમો.
એટલે ભણો કે છે મગાવો પરા.
હા
મગાવો રાડો તાર પચાસ હજાર જ મગાવજો પાછા.
ના લાખ મગાઈ દો, પચાસ એના પચાસ મારા.
પોણા તું કા કરી ગયા મારે નહીં જોતા તને આલુ.
ના મમ્મા કોમ આવશે.
લે તો અમે મગાવો પરા, તમે મને લેવા આવો હોત ના હોય
હા મગાઈ દો, મગાઈ દો તમે તાર.
અરે તારે પૈસા તો તારે હમણાં તું
મગાવજે પરા.
હા મગાઈ દો
હા તો બે હજાર ચોથી આયા મારા ઓછા બે જણા.
મમ્મા. હાલે છે તો લોરા પૈસા લોરા.
ભીખો મારે કોવરાયું હોય ભીખો.
ક્યાં હતા? હા હમણાં આવો આપણે પાછાનું બંડલ લેતા આવજો.
હોવે હોવે
સારું સારું મેળ પડી ગયો.
આ તમારી દિવાળી સુધરી જાય, મારી
શું શું છે?
આમાં તો દિવાળી તે અમે લાવી કે સુધારી હતી
દિવાળી સુધરી.
હલો
દિવાળી તો ભાઈ
ના મમ્મા દિવાળી તો હોય તો પૈસા તે હારી.
એ મોજી ઉભા રહો, અવાજ નહીં આવતો. હા બે સિવાય છે એમ હું આવો તો ઉભા રહો. જેટલે છો નાળે આ આવો અત્રા થડો પાછાનું પડી બોલાવો. બેસ હું આવ્યો બે મિનિટમાં. આ ભાઈ આ નાળે આવે તો તમે આવું તરત આવું પાછો.
મારા મમ્માની દિવાળી સુધરી જાય, મારી એ સુધરી જાય.
મેળ પડી ગયો હો.
મોમાં તો સુધારી કે તમે એ
તમે આયા સારું કર્યું, મારો મેળ પડી ગયો.
એટલે આવા આવા તમારા
હા
એટલે કે મારા મમ્મા આજ આલે કાલ આલે કરતા હતા, પૈસા હાલતા જ નતા.
મોમાં તો વીઘો મિલાયો કે તમે?
હવે વીઘો શું મેલ્યો?
મમ્માને મમ્માને ઘણી જમી છે,
હોવે મોમાં
જમીન
વીઘામાં શું ઓછું થઈ જવાનું છે?
તો વીઘો મિલાયો કે
પોસ વીઘા જમીન છે મોમાને.
કોઈ વીઘા ભાઈ અમારે શેરી છોકરા ના જોવે
હા મમ્માને પાંચ વીઘા જમીન.
છોકરો તો અમે હવે પોસ વીઘા કમા નોકરી લે છોકરો તો હોય.
મમ્મા કમાઈ જાય નોકરી રે તો. હા
તો તમારે છે ભાગ પાડી લોકી ના તારી
મમ્મા તો કીધું મમ્મા કંઠે લેવી હારી.
મોમા ભાઈ ઉડી ઉડીને આવો રાહો તમે.
હા એટલે રે અમાર ભીખો મમો
આવે આવે બેસ.
હે બેહો ટાકા આવશે
ઓય
મમા કેટલે રહ્યા છે ભીખો મમો છે ખબર.
તમે ના બધું ઓભળી જાય મંડળ પેલું એટલે હવે ઉતરો ઊંચા નેતા થાય છે.
એ તો ભોળાને વેચ થઈ ગયો આજ તો.
મમા મારે પૈસા જોઈએ એટલે.
હા આયો ભીખા.
એ તમે તમારે એટલે અમારા ટોટા કઢાયા.
એ હેડકી લે.
હા ભીખા મમા,
અલ્યા ગોડા, આપણે આ બોલ્યો ને ભીખો બોલે એટલે પટી ગયું.
હવે એ તારે તમે જો
જુઓ મમા.
કેટલા લાયા?
બધા આ મમાના ટોટા ગુના કરાવશો.
હવે ઓભળો, પાંચસો પાંચસો ની નોટો હતી કે એટલે પસાઈ મેં લાખ લાયા રાત.
હવે લાખ લાંબા જોઈ વાત કરી તમે પચાસ હજાર દીધા હતા
ભાઈ પેલો ભાઈ પાર્ટી મારે એમ કે છે કે ભાઈ લાખ લઈ જાઓ, પસાઈ તો હું ઓછી રકમમાં હેડતો નહીં તો પછી.
તો હું એમ કરો પચાસ હજાર પોણા ના લો પચાસ હજાર મને આલો.
હા,
લાખ રૂપિયા લાયા રહી તો
એવું કરવું છે?
હા હાલ દો મને મમાને પચાસ હજાર, પચાસ હજાર મો રાખો
એટલે ભોણિયો છે લે,
પાછા ના સર લઈ તનકા આજે
જો તું કહેતો હોય ને.
મમા. એક
પચાસ હજાર મને લો પચાસ હજાર ભોણા ના લો.
મમા તમે પાંચ હજાર રાખો કે
હવે આપણે ખેતરનું નક્કી કરો, પેલું ટેબા વાળી વાત કરી પાછી હો, ટેબા વાળી.
હા ટેબો જ રાખો ને હવે ભણો વાપર્યો હતો તો ભાઈ
આપણે પેલા તો કોઈ થાતું જ નહીં ધોન.
કોઈ કુંચી ખાવાય તાતું નહીં.
ભણો
મમા?
તારે ભાઈ
લાખ આલે છે, જે આલે છે તો કોઈ કરું તમે તાર.
આલા ખરા ભોણા લઈ હેડે પર
લ્યો, તમે આ તમને આલ્યા પૈસા બરોબર, આ તો કોઈ ખબર ના પડે એટલે લુગડા વેટીને લાયા.
થોડી ઓઠે રાખો તો કયો કઈ કે છે.
તારે પછી તમારે પડીકું પડીકું એમાંથી કાઢીને તમારે લ્યો રે, એક બંડલ તમે લ્યો અને ભોણાને પકડાવો. ભોણિયો આપણે ઘરથી રાજી થઈને જવું જોઈએ ભાઈ. ઉવે ભોણા તારે ભેટ થઈ ગયો જીવાળીઓ જબરજસ્ત, ટેટા
હવે ઓઠે અંતારે
હા
લાદે ટોલું ભરા બાકી કરી.
લે આ પચાસ હજાર મેં લીધા પચાસ હજાર તું રાખે.
હા મારા મમા જ ખરા હો, પૈસા આલ્યા.
હા તારે પછી
જો પેલો વીઘો અડોળો મિલાયો શું
હેડો તાર.
તારે મોમો દાદા મોમો મોમો કીધો, મોમો થોડો છે
ખરા. હવે
ના ના મારા મમા તો ચેવા છે તમને ખબર છે.
વાત કરે તારે. અને આવતી જીવાય દર આપવું હોય ને તો ફેર આવજે.
હા
હવે નથી આપજો પાછા પૈસા નો મેં નથી આપજો.
ના
હવે મુની આલું પાછા
તારા મોમાનો દરવાજો તારા માટે ખુલ્લો જ છે કાયમી માટે.
હા હા
ઊંઘવા માપો આવજો.
બરોબર. ભોણાનું હારું કરો, હારું કરો કોકનું.
મમા આવતે ફેર આવ્યો.
સારું કર્યું પચાસ હજાર નું સારું કર્યું એમ થઈ કેટલું સારું કરાવું તમારે.
તો
અલ્યા ભોણિયું લઈ જાય છે, અમે તને શું થાય છે
રૂપિયા વીસ લાખ ની જમીન છે, પાંચ હજાર આલજો તો
જો મમા અત્યારે તો બધાય આલે છે પણ યાર.
તારે પછી?
હાલી જો પેલો ભીખો મિલાયો તમે તો એ તો
એ ભોણા આવજો તાર હો.
એ
અને ભલો થાતે કટ મત માર દે, હવે તો ઓળખી ગયો કે ઉવે ને કે પાછે પરા લેવા ગયા વગર.
હા હવે તો ઓછા ઓછા. ના ના હવે ઓછા.
એ મોંજો હા આવજો તારે.
આવજો જો હવે જે કરવાનું કરી રહ્યા તમે.
હા હારું આવજો તારે.
હવે બહુ મરી વળા જોડો તમે હવે.
લોડ મમા આવતે ફેર આવી મમા.
હા આવજો હવે. અરે પૈસા નો મેં નથી આવજો એમને ભેગો થવા આવજી.
ના ના મમા.
હવે જો નકો હવે થોડો મારે કોમ છે હવે થોડો.